આહિર સમાજના અગ્રણી હીરા જોટવા પર થયેલા આક્ષેપને લઈ અને આહિર સમાજ મેદાનમાં મંદરેગા કૌભાંડ હેઠળ આહિર સમાજના અગ્રણી હીરા જોટવા સામે ફરિયાદ નોંધાઈ છે આ બાબતે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં હીરા જોટવાને પૂછપરછ માટે લઈ જવાયા હતા ત્યારબાદ તેની અટકાયત પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી રાજકીય કિન્નાખોરી રાખી અને હીરા જોટવા તેમજ તેના પરિવાર સામે ફરિયાદ નોંધાતા વિરોધ કરવામાં આવ્યો ચૈતર વસાવા દ્વારા જે ફરિયાદ નોંધાવાય તેને લઈને પણ વિરોધ કરાયો રાજકીય કિન્નાખોરી રાખી અને ચૈતર વસાવા હીરા જોટવાને ટાર્ગેટ કરે છે તેવા આક્ષેપો કરાયા છે હીરા જોટવાનું રાજકીય કેરિયર પતાવવા તેના પર રાજકીય કિન્ના

છે એની ઉપર ખોટી ફરિયાદ કરી છે અને વ્યક્તિગત ફરિયાદ કરી છે ખરેખર જો કોબાણ થયો તો અમે કોઈ કોબાણ સમર્થન નથી આપતા પણ કોબાણ જ થયું હોય તો એમણે જે તે કંપની હોય એની માટે ફરિયાદ કરવી જોઈએ એમણે હીરાબાઈ જોટવા ઉપર જ કેમ ફરિયાદ કરી અને હીરાબાઈ જોટવાનું નું રાજકીય ખતમ કરવાના ઈરાદાથી એ શૈતરભાઈ વસાવા કરી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે તો એના અનુસંધાને અને હીરાબાઈ જોટવાના સમર્થનમાં આજે અમે આહિર સમાજ દ્વારા સુરત કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર

નામ નામ લઈને શા માટે ફરિયાદ કરી છે કોના કેવાથી કરી છે આમાં કોઈ રાજકીય ખેલ પાડવાની તૈયારી હોય શેતરભાઈ વસાવવાની એવું અમને લાગી રહ્યું છે એટલે આજે ગુજરાત આહિર સમાજ આખો હીરાભાઈ જોટવાની પડખે ઉભો છે